નમસ્કાર, આપ જોઈ રહ્યા છો LAKHTAR NEWS UPDATE channel. તમામ સમાચાર અને અપડેટ મેળવવા માટે ચેનલને સબસ્ક્રાઇબ કરો અને બેલ આઇકન પર ક્લિક કરો, જેથી તમામ સમાચાર અને અપડેટ તમને મળી રહે.
ભૈરવપરામાં આવેલ અલખધણી આશ્રમમાં બટુક ભોજનનું આયોજન કરવામાં આવ્યું. લખતર તાલુકા સહિત ગુજરાતના અનેક ગામમાં, અનેક સંસ્થામાં હંમેશા સેવાકીય પ્રવૃત્તિમાં ખડેપગે રહેતા સત્ય પ્રેમ કરુણા ના સહયોગથી એ બટુક ભોજનનું આયોજન કરવામાં આવ્યું. લખતર ભૈરવપરામાં આવેલ અલખધણી આશ્રમમાં છેલ્લા ઘણા વર્ષથી દર મહિનાની સુદ બીજ અને વદ બીજના રોજ દાતાઓના સહયોગથી બટુક ભોજનનું આયોજન કરવામાં આવે છે. રામદેવ પીર મહારાજના મંદિર એવા અલખધણી આશ્રમમાં યોજવામાં આવતા બટુક ભોજનમાં ભૈરવપરા વિસ્તારના બાળકો સહિત સ્કૂલમાં અભ્યાસ કરતા બાળકો પણ બટુક ભોજન કરવા પહોંચી જાય છે અને બટુક ભોજન કરી અને ધન્યતા અનુભવે છે. ત્યાં લખતર ગામ સહિત અનેક ગામમાં અનેક સેવાકીય સંસ્થામાં દર મહિને ત્રણ કરતાં વધારે વાર સેવાકીય પ્રવૃત્તિ કરતા સત્ય પ્રેમ કરુણા ગ્રુપના સહયોગથી બટુક ભોજનનું આયોજન કરવામાં આવતા મોટી સંખ્યાની અંદર બાળકો અલખધણી આશ્રમમાં પહોંચ્યા હતા અને તેમના દ્વારા બટુક ભોજન કરવામાં આવ્યું હતું. તમામ બાળકોને અલખધણી આશ્રમમાં સત્યપ્રેમ કરુણા ગ્રુપના સદસ્યોએ જ પોતાના સ્વ હસ્તે ભોજન પીરસ પીરસ્યું હતું અને તમામ બાળકો ભોજન કરી ધન્ય બન્યા હતા.